બેટરી ગઈ મોબ આવ્યો આ જીઓ ઉપરથી યાદ આવ્યું તમને ખબર છે હમણાં સુધી પછી પૈસા હાલતા તા ઈ કોને બંધ કરાવવા સરકારે બંધ કરેલી હું કુકેશ અંબાણી ના લગ્ન થતા પાવલી એટલે ઘણા બધા પૈસા કેવાય તે ગોર મારા ઘડીયા ઘડિયા કીધા કરેલી ને

અને ઈ મોબાઈલ ના કારણે છોકરા કઈ ભેગડા છે ભેગડા છે કઈ ભેગડા છે એનો બાપ